ભરતીના નિયમમાં થયું છે ધરખમ ફેરફાર. નિયમ બદલ્યો છે તો પરીક્ષા પદ્ધતિમાં પણ બદલાવ થશે કે કેમ? આવા ઘણા બધા પ્રશ્નો ઉપરાંતના ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કહે છે કે ભાઈ, ભરતી ક્યારે આવશે, કેટલી સંખ્યામાં ભરતી આવશે? તો આ બધી જ બાબત આજના વિડીયો આપણે કવર કરી લેવાના છે. તે પહેલા ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર નવી નવી ભરતી અને એની અપડેટ લેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રેકિંગ ત્રણ, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આ એક આરઆર નવો જે આવ્યો છે કે જેમાં આપને કીધેલું છે કે રેવન્યુ તલાટીની ભરતી હવે જે છે એ જે છે સ્નાતક ઉપર લેવામાં આવશે. અને જે છે આ નિયમ બાદ ઘણા બધા ઉમેદવારો એવું કહી રહ્યા છે કે ભાઈ, હવે જે છે નવી ભરતી ક્યારે આવશે, કારણ કે આના વિશે કોઈ પણ ન્યૂઝ હતા નહીં અને આને ભરતી આવશે તેવા પણ કોઈ સમાચાર જોવા મળતા ન હતા. આવી જ રીતે કદાચ આપણે પોલીસ ભરતી ઉપરાંતના તલાટી ભરતીમાં પણ આપણે જોઈ ચૂક્યા હતા કે પહેલા આવી રીતનો આરઆર આવ્યો હતો અને ત્યારબાદ નવી ભરતી આવી હતી. તો આ વસ્તુ છે. અને હવે જે ઉમેદવારો જે પ્રશ્ન પૂછે છે એમને જે પ્રશ્ન થાય, નવી ભરતી ક્યારે આવશે, ત્યારબાદ ક્યારે આવશે અથવા કેટલી સંખ્યામાં આવશે. હવે ત્રીજો પ્રશ્ન, અત્યારે માર્કેટમાં એવી ઘણી બધી વાતો થઈ રહી છે કે ભાઈ ત્રણ હજારની આવશે એવી વાતો થાય છે, કેટલા અંશે સાચું છે? ઉપરાંતમાં પરીક્ષાનો અભ્યાસક્રમમાં ફેરફાર થશે કેમ કે નવો અભ્યાસક્રમ આવશે? તો મિત્રો, આ જે વસ્તુ છે નવી ભરતી, તો આપને જે માહિતી છે તે મુજબ જે છે હાલ પૂરતી એવી કોઈ માહિતી નથી કે નવી ભરતી આવશે. પણ એક વસ્તુ જેને આપણે કહેવાય ને કે ભાઈ સમજદારને ઈશારો કાફી છે, જ્યારે નવો આરઆર આવે છે તો એના પછી ભરતી આવવાની હોય તો જ નવો આરઆર આવે, બાકી નવા આરઆરની શું જરૂર? ભરતી નથી આવવાની તો પછી શું કામ નવો આરઆર આવે? એટલે તૈયારીમાં લાગી જજો. કેટલી સંખ્યામાં આવે એ આપણે જોવા નથી, આપણે એક જ વસ્તુ કરવાનું છે કે આપણી એમાં એક જગ્યા આપણે પાકી થઈ જવી જોઈએ. હવે ત્રણ હજારની આવશે કે કેમ, તો આ આંકડો જે છે કોઈ ઓફિશિયલ નથી, બરાબર? ઓફિશિયલ કોઈ આ આંકડો છે નહીં, એટલે ત્રણ હજારની આવશે એવી કોઈ માન્યતામાં ન રહેવું. પણ હા, ભરતી ચોક્કસ આવવાની છે. ભરતી આવવાની હશે તો જ આ આરઆરમાં ફેરફાર થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, અભ્યાસક્રમ છે એના બાબતે પણ જે છે હજી કોઈ ઓફિશિયલ એવી અપડેટ નથી કે અભ્યાસક્રમમાં ફેરફાર થશે કે કેમ. તેમ છતાં ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેવી નવી અપડેટ આવશે એટલો એટલે તરત.